કે રૂડી રળિયામણી અનવલી હરિયાળી વળી હેતાળ, પણ ચારણ ચારણ ગીર નથી છોડવી. એ તારા પછુડાને પાછા વા. ડુંગરથી દડતી ઘાટ ઉતરતી પડતી પડતી આખડતી આવે હું ચડતી જરાન ડરતી હરતી ફરતી મદ જરતી કિલકારા કરતી ડગલા ભરતી ન જાય ગરજતી જોરાળી હિરણ હલકાળી જો બનવાળી નદી રૂપાળી નખરાળી ભાઈ નદી રૂપાળી નખરાળી ભાઈ નદી રૂપાળી નખરાળી. રૂડી રળી આમણી અને હરિયાળી ને વળી હેતાળ, ચારણ આ ઘર નથી છોડવી તારા પશુડાને પાછા વાળે. દુનિયાની વર્લ્ડની 7892 જે ભાષા છે એમાં પોતાની જાત માટે ક્યાંય હું શબ્દ નથી બોલાતો. ઇંગ્લિશમાં કહી તો પોતાની જાત માટે આઈ શબ્દ વાપરે છે, આઈ. હિન્દીમાં પોતાના માટે એમ કે મેં કહેતા હું, મેં બોલતા હું. પણ ગુજરાતી એક જ શબ્દ એવો છે કે હું શબ્દ બોલાય છે, અને એ હું શબ્દ એ ગાંડી ગીરના કેસરી સિંહ પાસે આવ્યો. હું કરે ને તા તો હાથી જેવા હાથી થાર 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 જેને કહેવાય ધ્રુજવા માંડે. એવી સૌરાષ્ટ્રની ધરતીનું જેને કાળજું કહેવાય એવી ગાંડી ગીર. ઈ ગીરના માલધારીઓ, ચારણો, રબારી, ભડવાર, આહિર, કડક ધરણી ખડગની વિકરાળ મૂછા વીર છે, સતી સંત ને સાવજ ધણી ગાંઢી જનેતા ગીર છે. ઈ ગીરની આંબા જરીના જ્યાં ખડકતા નીર છે, સોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગો પીર છે. એવી ગાંડી ગીરની ધરતી અને એ ધરતીની વાત ગાંડી ગીરની માલિકોર, આમ તો સૌરાષ્ટ્રની ધરતીની માલિકોર પાણે પાણે અને પાંદડે પાંદડે જાળવે જાળવે ખમીરાતની અમીરાતની વાતો પડી છે. એવી ગાંડી ગીર, નાનકડો નેહડો, અને એમાં ચારણો રીએ, પશુડાને જેને કહેવાય પશુ પ્રવૃત્તિ કરે, ભેહું ચારે ગાયું, અને હાવજની સાથે રહેવાવાળો સમાજ, સિંહની સાથે રહેવાવાળો સમાજ. અને એમાં સોરઠની ધરતીની માલિકો રાણા જગા નામનો મહારાજ રાજપૂત આવે છે. ગિરનારના દર્શન કરવા માટે આવે છે. 33 કરોડ દેવના દર્શન કરવા માટે ગિરનારમાં આવે છે. જ્યાં મહાદેવ બેઠો છે ભવનાથ, જ્યાં ભગવતી અંબા બેઠી છે. અંબા અંબા જે કરે સદા સહેલા હોય, દખ હણે દાળદર હણે અન ત્રાસ ન ગંજે કોઈ, એવી ભગવતી અંબા બેઠી હોય, ભવનાથ બેઠો હોય, 33 કરોડ દેવ બેઠા હોય. ચારણી ભાષામાં કહી તો દેવા દાતારા જુજારા સારા વેદા યવ તારા દશા ધારા હરા ગ્યારા રવિ બારા સારા ધામ તાતો સતિયા જતિયા સારા સુરા પૂરા રીછા સરા પીરા પેગંબરા સીધા સાધકા પ્રણામ નવા નાથા નવા ગ્રહ 999 નદી નખત્રા નવે ઇલાકા પાકા નવે નિધ પરબતા આઠ કુળા વસુ આઠ વંદા પાવ અને 68 તીર્થા સમેતા 8 ચીડ 7 વારા 7 વીસા નખત્રા સરકા 7 સહિતા સમુદા 7 પ્યાળા તંચાર 18 બારા વનસ્પતિ ઉચારા આદિશા આદિનાથ ઓમકાર અને પારસા કલ્પતરુ ચંદસુર દિગપાળ પૃથ્વી આકાશ પાણી પાવક પવન કેવળા સવાસી ઈશ કુબેર નમસ્કારા બ્રહ્મા ગણેશ શેષ યોગેશ વિષ્ણુ અયોધ્યા મથુરા માયા કાશી અવંતિકા પુરી દ્વારામતી સરસ્વતી ગંગાપાર ગોદાવરી જમી રેવા ગોમતી ગયા પ્રયાગ કાવેરી સરજુ મહી બદ્રી કેદાર સોમવલી ચિંતામણી રોહિણી સુભદ્રા સોહા સાવત્રી ગાયત્રી ગીતા અરુધંતી સીતા શ્રી કામધેનુ આદિત્ય રાંદલ દ્રૌપદી કુંતા પાર્વતી સતી તારા લોચના ભવી 84 ચારણા દેવી ચપનકોટી ચામુંડા માતા હિંગળાજ આશાપુરા મહમાય અંબિકા કાલિકા નાગણેશી ડુંગરે ચિયાય રવેશી ચાળકનેશી નમો સુરરાય અને વાલ્મીકી સુખદેવ વશિષ્ઠાદ્રી વેદવ્યાસ ગૌતમ સનકાદિક ઇન્દ્ર માનધાતા જનિષ્ઠલ રણછોડ રાયજી ઋષિયાવંત રાજારામ મસંદર જાલંધર ગોરખ ધુંધરીમલ ચક્રવર્તી અજયપાળ ગોગ ચૌહાણ મલીનાથ જસરાજ માગણાસુ તુસ્માન રામદેવ સોમદેવ બાબુ રાયમલ રાણ અને જંગલા થાવરા ગણા ગંધર્વા કનરા જીખા વિઘન બુરાઈ વાદ વારી જે વિયાદ ઈ કમાઈરા પુરાણરા અમરા હમીરા આમા રીતિ સીધી દેજો વડેરા આધાર. આવા 33 કરોડ દેવની જ્યાં હાજરી હોય એવી સૌરાષ્ટ્રની ધરતી, સોરઠની ધરતી, ધર ધીંગી ગરવો ધણી અને જ્યાં માળું ધીંગા મજ, અરે નકળંગ કેહરી નીપજે અને આયા તો ધીંગાઈ ખોખડ થજ. ઈ સોરઠની ધરતીના ગરવા ગિરનારના દર્શન કરી અને રાણા જગા છે એ પોતાની સેન 2000નું જેને કહેવાય સેનને હારે લઈ અને ગાંડી ગીર તરફ પ્રયાણ કર્યો. ઘોડા છે, હાથી છે, બાગડદા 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 ધૂળની ખેપટું ઉડાડતો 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 ગીરની બોર્ડર આવી, ગાંડી ગીરની ધરતી આવી. અને ગાંડી ગીરની ધરતી તો ગીર તો ગીર છે ને, એનું વર્ણન કરતા લખ્યું છે, મેં એક કડી યાદ આવે એટલે કહું છું. કેવી ગીર કે હરિયાળી ગીર સે રૂડી, અરે રે પવિત્ર પ્રેમ ઘેલુડી. એવી ગાંડી ગીર. અને એ ગીરની માલિકો સોમાહાનો વખત હોય, વરસાદ છે, આભા મંડળની માલિકો જેને કહેવાય નાટારામ માંડી દે વીજળિયું અને વરાળા છમ વરાળા છમ વરાળા છમ જેને કહેવાય વીજળિયું થવા માંડે આપની માલિકો. અને સોપ કડાક ધાણા નાના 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 મેહુલીઓનો અવાજ આવે અને ઠામ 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 જેને કહેવાય વરસાદના ફોરા પડવા માંડે ધીરા ધીરા ધીરા. અને ઘડીક વાર થાય ને તા તો ધરાંગ ઉપર મેઘ ગાયો ધડાકે લીએ વારણા વીજળી તે કડાકે ઉફળા નદી જળ બંબોળ વાટે દડેડા ડુંગરા તો પેટાળ ફાટે ધરાગા તણા બે પડો ધડુકા ધણેના ઢોલ મેઘ રાજા બળુકા અને નાખી નાંગળો ભાણ ગળે વીટાળી. આવો જેને કઈ વરસાદ છે વરસવા માંડે, નદીઓ ગાંડી તૂર થઈને હાડ હસાંગ કરતી ડોળા કોગળા છે સમુદ્રની માથે ઓરાવા માંડે. અને એ વખતે ગાંડી ગીરમાં ધીરે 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 વનરાય છે કોળાવા માંડે. કેવી લાગે? પવનની ઠપાટ લાગે ને ગાંડીગીરના ઝાડવા જે લીલા ઘેગુર હોય આમ પવનની ઠપાટથી ઝૂલતા હોય. કે વાયુ ઝપાટે એ અમારે ઝાડવા ઝૂલે હાલતા ચકલઈ. કેવા લાગે કે જમુનાને કાંઠે ઓલા જાદુવારે એ જાણે કોઈ ગોપીઓ ઘૂમી રહી અન હાદુળાની ડણકો થાતી, જાણે જશોદાની સાસ ફેરાતી. આવી હરિયાળી ગીર સે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી. ગાંડી ગીરની માલિકો પવનની ઠપાટ લાગે ને ઝાડવા જે પવનની ઠપાટથી જે ઝૂલતા હોય હિલોળે ચડી જાય, એ જાણે ગાંડી ગીરની માલિકો કેવા લાગે કે જમનાનો કિનારો હોય, કદંબનું ઝાડ હોય અને એક એક કાનનું ગોપી જે રાસ લેતા હોય, ઘમ ઘમ ગતિ ઘમક ઠમક પદ ગુ ગર ઘમ ગ્રમ ક્રમ સમ હોત ધરા બ્રહ્મ બ્રહ્મવત વિષમ પરિશ્રમવત બ્રહ્મ ખમ ખમ ગમ મહી વિફમ ખરા અને ગમ ગત અતિ અગમ નિગમ લત બ્રહ્મ જમ ગમ મન મેં અને ઘાણરા ઉપાટ ફારાર ગારાર પદ ગો ગર રંગ ભર સુંદર શ્યામ રમે. કાન ગોપી જમનાના કિનારામાં રાસ લેતા હોય એવું લાગે. આવી ગાંડી ગીર. અને એ ગાંડી ગીરની માલિકો રાણા જગાની વાર છે, ધીરે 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 વહી આવે અને ગીર આવીને 52 52 હાથના જેને કહેવાય હાગડા છે એ આપને આંબા માટે ઝપટું કરી રહ્યા છે અને હાવજ ડણકું મારી રહ્યા છે અને વાંદરા છે એ ઝાડની માલિકો ઓળકોણ આમળો રમી રહ્યા છે અને ઝાડની નીચે વાંદરા પરડા ખેરે વનફળ ખેરે એ પહોળા હરણા છે એ નીચે વીણી રહ્યા છે. અને મોટા મોટા અડીખમ વડલા હજાર હજાર વર્ષના છે, એને પવનની ઠપાટ લાગે અને પવનની ઠપાટ લાગતાની હારે એ વડલા હાડ ભૂફાંગ કરતા ઈ પડી ગયા હોય આડા, જાણે કુરુક્ષેત્રના રણમેદાનની માલિકો ડાડો ભીષ્મ બાણની પથારી માથે હૂતો એવા આડા વડલા પડ્યા હોય લાગે. અને આવી ગીર, ઈ ગીરમાં રાણા જગાની વાર આવે છે. નદીનો કાંઠો, નેહડું, ચારણોના 7-8 ઘર. ન્યા ઈ આવી અને આમ ફોજ છે એની નીકળે છે, 2000 જેવું માણસ છે સૈન્યમાં. અને નીકળ્યા એટલે આમ દ્રષ્ટિ કરી, નજર કરી એટલે નદીની માલિકોર વેકરામાં ચારણના છોકરા છે એ ધૂળમાં રમી રહ્યા છે, વેકરામાં રમી રહ્યા છે. ધૂળની માલિકોર ગોલકા કરી અને રમી રહેલા છે, ચારણના છોરું છે એ. અને ઈ જોતાની હારે સેનામાંથી કોક બોલ્યું કે આ કોના છોકરા જંગલની માલિકો રમતા છે, અત્યારે વગડામાંના ધૂળમાં રમે છે, બિચારા કોણ હશે એમ. એટલે કીધું કે બિચારા ચારણના છોકરા છે, આ ચારણના છોરું છે, માલધારીના છોકરા છે, બિચારા એ તો ધૂળમાં જ રમે ને એમ. પણ બિચારા જે શબ્દ છે એ છોકરાના કાનમાં પડ્યો. અભણ છોકરા છે એ ધૂળમાં રમતા હતા, એ ત્યાંથી ઊભા થઈ 2-3 ભૂલકાઓ અને ઘેરે ગયા. ઘેરે જઈ અને પોતાના બાપ જે છે એ બેઠા છે ફરજાની માલિકોર, ફરજો એટલે કે ઝૂંપડું, ઓહરી જે કયો તે. અને બેઠા બેઠા હોકો પી રહ્યા છે. ન્યા જઈને કીધું કે બાપુ, કે હા, કે અહીંથી ઘણા બધા માણસો નીકળ્યા છે, જાય છે, ઘોડા છે, હાથી છે, અને એ માણસો અમે ધૂળમાં રમતા હતા એટલે અમારો સામું જોઈને એમ કીધું કે બિચારા ચારણના છોકરા એ તો ધૂળમાં જ રમે ને. બાપુ અમે બિચારા છે, બાપુ આપણે બિચારા કહેવાય, આપણે બિચારા શું કામે કીધા? ઓ બિચારા કીધા, કોણ છે? કે કોક છે, ઘણા બધા માણસો છે, હાથી છે, ઘોડા છે. અને ચારણ છે એ હોકો નીચે મૂકીને ઊભો થયો, ખંભે ભેળીઓ નાખી અને હાલતો થયો ને આમ જોયું નદીને કાંઠે આવ્યો તો રાણા જગાની વાર વહી જાય છે. દોટ મૂકી, હળી મૂકી, ભાઈ ઓહો હો હો, આવો આવો આવો, મારો બાપલિયો, મારો બાપ આવ્યો. ખીલીને કુખારા દિયે પરસું મેં પતરી, અરે સજન તું ઘણા જોગ પણ અસાંજી સંપત અતરી. મારો બાપ આવ્યો, મારો બાપલિયો આવ્યો, રાજપૂત આવ્યો. અહીંયા અમારા નેહડા છે ને તમે અહીંથી વાર લઈ નીકળ્યા હો, અમે ચારણો, તમે રાજપૂતો, અને આ જમ્યા વગર થોડું જવાય, સાસુ પીધા વગર થોડું જવાય કાંઈ? અરે પણ આમ તો જોવો તો ખરા, અમારે યારે 2000ના માણસો છે અમે બધાય, અને તમારા અહીંયા 8 ઘર છે નાનકડા, અને તમે ક્યાં વાત જમવાની કરો છો? ભલે જે હોય તે, પણ જોગમાં યાર અમારા દીધેલા ઝૂંપડા છે સાજિયલ, પણ અહીંયાથી તમે નીકળો ને જમ્યા વગર જાઓ એ તો મેળ ન પડે. અરે પણ તમને ખબર નથી પડતી, આ ફોજ 2000ની ફોજ છે, રાણા જગા છે, અમારા મહારાજ છે, અને તમે એમ કહો છો કે આ જમીન જાઓ, તમને ખબર નથી, તમે પાણી ન પાઈ શકો આને, શું વાત કરો છો? કે એ અમારી ભગવતી બધું પૂરું કરશે, આ તો ગીરનો ખોળો છે, સૌરાષ્ટ્રની ધરતી, તમે શું કામે ચિંતા કરો છો? અને બહુ જ્યારે તાણ કરી એટલે રાણા જગાને વિચાર થયો કે આ ભોળુડા માનવી ગીરના માલધારી છે, એને ખબર ન હોય, એને એમ કે હું જમાડી દઈશ, પણ એને ક્યાંથી ખબર પડે, આ એને ખબર નથી આપણે કેટલા માણસો છે.
અને બહુ કીધું ને શું કરવું? ત્યારે દીવાન હતો એ બુદ્ધિશાળી, એનો જે મંત્રી હતો એ બહુ બુદ્ધિશાળી. એણે મહારાજને કીધું, મહારાજ તમે બોલો માં આ ભોળા માનવીને સમજાવતા મને આવડે. આ માલધારી જીદી બહુ હોય, એને ઓમ ખબર ન પડે, એ એમ ના સમજે, એને મારે સમજાવવા પડે. બાજુમાં આવી, સામે આવીને ચારણ ઊભો છે અને સામે આવીને કીધું જય માતાજીની, જય માતાજીની. વાત બધી તમારી સાચી, તમે જમવાનું કહો છો એ સાચું છે, તમારો આગ્રહ એ સાચો છે, પણ અમારા મહારાજા છે ને એને સોનાના પાત્રમાં જમવાનું નિયમ છે, એટલે તમારે અહીંયા સોનાના પાત્ર ન હોય, સોનાના વાસણ ન હોય, સોનાના ઠામડા તમારી પાસે ન હોય, એટલે અમારા મહારાજ કેવી રીતે જમે? અને અમારા મહારાજ ન જમે તો અમે કોઈ ન જમી શકીએ, અમારા મહારાજ જમે તો જ અમે જમી. અને સોનાના પાત્રની જેદી વાત કરીને તેદી ચારણે ભેળિયો ખંભે હતો ને, એ ભેળિયા માથે હાથ ફેરવી મન મનમાં વિચાર કર્યો કે હે ભગવતી ભેળિયા વાળી, ક્ષણની માલિક પર વિચારી લીધું, કાંઈ વાંધો નહીં, તમારા મહારાજને જો સોનાના પાત્રમાં જમવાનું હોય ને તો સોનાના પાત્ર પણ અમારી ભગવતી ભેળિયા વાળી આપશે. અમારા ઝૂંપડા ભલે હાવ નાના હોય પણ ઝૂંપડાની માલિકો હજી સંસ્કૃતિ ખૂટી નથી ગઈ, અમારી માવડીઓ ઝૂંપડા મેલીને વયું નથી ગયું. ક્ષણની માલિકો વિચારી લીધું, કાંઈ વાંધો નહીં, તમારા મહારાજને જો સોનાના પાત્રમાં જમવાનું હોય ને તો સોનાના પાત્ર પણ અમારી ભગવતી ભેળિયા વાળી આપશે. અમારા ઝૂંપડા ભલે હાવ નાના હોય પણ ઝૂંપડાની માલિકો હજી સંસ્કૃતિ ખૂટી નથી ગઈ, અમારી માવડીઓ ઝૂંપડા મેલીને વયું નથી ગયું. એને એમ થયું કે જીદી ચારણ છે, સોનાના પાત્ર ક્યાંથી લે, જાયું તો ખરા. 2000ની ફોજ રાણા જગાની વાળી ચારણ ઘેરે લઈ ગયો. ન્યા તો કાંઈ જાપા ન હોય, ન્યા ડેલા ન હોય, ન્યા કાંઈ બંધ કમાડ ન દેવાના હોય, ન્યા તો વડલા અડીખમ ઊભા હોય દોઢ દોઢ વીઘાના, જેને કહેવાય કોઈ જટાધર જોગી જટા મોકળી કરીને બેઠો હોય એવા. બદમ છો જટમ પીઠ પટ્ટમ એક લટ્ટમ ખોલિયમ તેજમ દિનંદમ ચીલ ચંદમ મંદ મંદમ બોલિયમ, એવા વડલા નીચે આખી જેને કહેવાય સેના છે, એના માણસો છે, એના સેન સરંજામ છે, એ બધા ઉતર્યા. અને ચારણ છે એ ભગવતી ઝૂંપડાની માલિકો જે માને ભગવતીને પ્રાર્થના કરતો હોય ને, એ ગોખલાની પાસે જઈ આતરવા પાઘડી નાખીને તેથી ચારણ બેહી ગયો હતો ગોખલાની પાસે. અને ભગવતીને કીધું કે હે માં, હે ભગવતી, હે ભેળિયાવાળી, હે 9 લાખ લોબડિયાળીઓ, હાજ હવાર તમને ધૂપ કરું છું, મને પાઠ નથી આવતા, મને ચંડી પાઠ નથી આવતા, મને માર્કંડના કહેલા સ્ત્રોત છે એ પણ નથી આવડતા, પણ હાંજ હવાર માં તને પ્રાર્થના તો કરું છું, અને મારો કાંઈ વાંક હોય, મારો ગુનો હોય તો માં મને માફ કરજે, પણ આજ આને સોનાના પાત્રથી આ આખી મારે સેનાને જમાડવી છે, આટલું મારું કામ કર માં. હે ભગવતી, હે ભેળિયાવાળી, હું ચારણ છું અને તારી પાસે માગણી કરું છું, જય જોગમાયા, હે ભગવતી. અને ભગવતીના હામો બેહીને ચારણ પ્રાર્થના માંડ્યો કરવા કે અંધ લંપટ અને નફટ સોરું બને, પણ માત છોડે નહીં તોય માયા.
આ ખોળ લે ખેલવા બાળને માવડી, અને હવે આજ તરસોડમાં જોગ માયા. હે માં, મારો કઈ ગુનો હોય તો માફ કરજે, પણ આજ તારે આ સેનાને સોનાના પાત્રમાં જમાડવી પડશે. અને ભાઈ આટલી પ્રાર્થના કરી, ન જાગે ન સોવે ન હલ્લે ન ડોલે ગુપતિ ન છતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ગુદાનમ નપાનમ ન સેખી ન સેખી ન માતા ન તાતા ન ભ્રાતા સનેખી વિદેખા ન દેખા ન રૂપા ન રેખી ન માયા ન કાયા ન સાયા વિશેખી ઉદાસી નિંગાસી નિવાસી ન મંડી સ્વરૂપા વિરૂપા ન રૂપા સુચંડી કમંખા ન શંખા શંખા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની નવોટા ન પ્રૌઢા ન મુગ્ધા ન બાલી કરોધા વિરોધા ન નિરોધા કૃપાલી. અરે શિખર પે પુહારો ngસો રૂપ તોરો ગજોની છુપાવે કટે ફંદ મોરો. હે ભગવતી, હે ભેળિયાવાળી, હે માં, આજ પ્રગટ થા. અને એટલું જ્યારે કીધું ને, ગોખલું જેને કહેવાય ધૂણવા મીંડ્યું. અને ગોખલામાંથી અવાજ આવ્યો કે જા, તારી પાછળનો આગળ વડલા છે ત્યાં તો આંબલીનું વડલા ત્યાં તો બેઠા છે આ બધા, પણ પાછળના વડલાની ડાળ જઈને હલાવ અને પાંદડા ખરે ને પાંદડે પાંદડા જો હું બધા જેટલા છે એ જો હોનાના પાત્ર ન બનાવું તો હું જોગમાયા નહીં ભલા માણસ, હું જગદંબા નો કહેવા. અને ભાઈ વડલાની ડાળ જઈએ ને આમ ખખેરી ચારણે અને જેટલા પાંદડા પીડ્યા ને ઇતિહાસ સાક્ષી પૂરે છે એ સોનાના થઈ ગયા હતા. આખી સેનને જમાડેલું. અને જમાડ્યા પછી જ્યારે સેન બધું ઊભું થયું ને જમીને સોનાના પાત્રમાં બત્રી ભાતના ભોજન જમાડી અને સેન જ્યારે ઊભું થયું ત્યારે રાણા જગા અને એના મંત્રીઓ એ બધા ઊભા થઈને બોલ્યા કે હવે આ બધા ઠામડા ઉપાડી લ્યો, અમે જમી લીધું છે, વાસણો ઉપાડી લ્યો, પાત્રો ઉપાડી લ્યો. અને એ વખતે તઈ ચારણ બોલ્યો છે કે ના ના, તમે લેતા જાઓ, એ બધા અમારે ક્યાં ભેગા કરવા એટલા બધા. તો કે ના ના, અરે આ સોનાના પાત્ર છે, અમે તમને ઓળખ્યા નહીં, તમારા ઘરમાં તમે તો જૂનવાની ઘર છે, તો તમે ચારણોએ આટલા બધા પાત્રો રાખ્યા છે એ અમને ખબર નહીં, પણ હવે આ તમે ભેગા કરીને લઈ તો લ્યો. અને લઈ લેવાનું કીધું ને તઈ ચારણે કીધું અમે નો, આ તમારા આ કોણ ભેગા કરે અમારે? તો કે પણ આ થોડા અમે લઈ જઈએ. તઈ ચારણે જવાબ દીધો તો સાંભળો રાણા જગા, તમે જો અમને લેવાનું કહેતા હો ને તો સાંભળી લ્યો, આ તમારા ખાધેલા હેઠા બોટેલા જે ઠામડા છે ને, વાસણ પાતર ઈ ઓટે ને એવા અમારે આય કોઈ બિચારા નથી ભલા માણસ, એવા અહીંયા કોઈ અમારે રોડવા નથી, બિચારા નથી, માટે તમારા વાસણો લઈને વયા જાઓ. હે ભગવતી, ઈ માં ઈ સોરઠના માનવીઓ અને ઈ ગાંડીગીર. પણ ઈ ચારણ કેવા હોય જેને હૃદય હૈયાના ભાવથી જો કરો આગલો તો ઢીંગલો ચીથર્યા તણો ધૂણે. ભલા માણસ, અંતરનો નાદ હોવો જોઈએ, પ્રેમની પાસે આવે છે, ભાવની પાસે આવે છે. પરમાત્મા હોય કે જગદંબા હોય, એને કેવું પીડ્યું રાણા જગાને કે હું તમને ઓળખી ન શીખો, ચારણ દેવ મને માફ કરી દ્યો, હું ચારણના ઝૂંપડાને ઓળખી ન શીખો. તેથી ચારણે કીધું હતું કે તમારા બંગલા છે ને એ બંગલાની માલિકો દિવાલો બહુ જાડી છે ને, એટલે તમે શું કરો છો એ ખબર નથી પડતી, પણ અમારા ઝૂંપડાની માલિકો તો ગોખલા હોય છે ને ગોખલા હોહરવું દેખાય છે, જાળિયા હોહરવું દેખાય છે કે અમે શું કરીએ છીએ. એટલે કવિ લખે છે ને કે ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. ઝૂંપડીએ કોક તો જાજો અને એના મહેમાન તો થાજો, એના તમે કોક દીક મહેમાન તો થઈ જજો. અને ઝૂંપડી એની એ ભલે હાવશે નાની ને આપ જેવડો આવકાર, અરે અંગ ભલે ના ઉજળાય ના, પણ દિલ જોજો દરિયાવ, એની ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. એવી ગાંડીગીર હોય કે સૌરાષ્ટ્ર હોય, ધર્મ ધુરાંધરની આ ધરતી પામ કદીના પાછા ભરતી, અહીંયા તો માતા પણ સંગ્રામે સડતી, એના બેટા હોય નહીં કાયર ભલા માણસ. આ ધરતી જ એવી છે, પાણે પાણે મેં કીધું એમાં જાળવે જાળવે જેને કહેવાય સિંહની ધરતી ડાલા મથા, અને ડાલા મથા માનવીઓની. હું તો કાયમ કહું છું, ડાયરાની માલિકો, ભારતનો કોઈ પણ નાગરિક છાતી થાબડીને કહી શકે કે હું ભારતનો સિંહ છું ભલા માણસ. હાવજા ડાણસી હાગજ્યા હાંભળે પડે વેરી તણા ગાઢ પોછા. આ જે ધરતી છે એવી ધરતીની અમીરાતની, ખમીરાતની, જોહરની, તત્વની, ત્યાગની, સમર્પણની ઘણી બધી વાતો પડી છે. આ તો એમાંથી મહિમા, sahitya મહિમા કો સાગર ભર્યો ઓર કવિ કપોત કી સંત. સૌરાષ્ટ્રની વાતું, સૌરાષ્ટ્રની લોકકથાઓ જો લેવા બેહે ને તો આખો દરિયો ભર્યો છે ને એમાંથી થોડું થોડું કલાકાર ભેગું કરીને જેમ કબૂતર દરિયામાં ચાંચ બોળીને આમ ઊંચું ખારું પાણી લાગે ને ચાંચ ઊંચી કરીને ઉડાડે, અને જેટલું દરિયામાંથી પાણી ઉડે ને એટલું જ કલાકારો બોલે છે. બાકી તો આ sahitya કો સાગર ભર્યો અને કવિ કપોત કી સંચ. કવિ છે એ તો કબૂતરની ચાંચ છે. આવી વાતો, આવી ધરતીની જેને કહેવાય ખમીરાત. એટલે કવિ લખે છે, આ કડિયા વાળી વેલ ઘટાળી વેલડિયાળી વ્રખવાળી, અવળા ટાળી જામી જાળી ભેખડિયાળી ભેવાળી, તેમાં દૈતાળી જાતા ભાલીન લાખણિયાળી લટકાળી, હિરણ હલકાળી જો બનવાળી નદી રૂપાળી નખરાળી ભાઈ નદી રૂપાળી નખરાળી ભાઈ નદી રૂપાળી નખરાળી ભાઈ નદી રૂપાળી નખરાળી.